જમ્યા પછી આપણે તરત પાણી પીએ છીએ તો તેનાથી આપણને શું નુકસાન થાય છે? તો હા, તેનાથી આપણા શરીરમાં રહેલી જે પાચન અગ્નિ છે તે મંદ પડી જાય છે અને તેને કારણે જે લીધેલા જે ખોરાક છે તેનું જે પાચન છે તે પાચન ક્રિયામાં તે વિક્ષેપ ઊભો કરે છે અને જેને કારણે પાચન શક્તિ પણ આપણી મંદ પડી જાય છે અને તેને કારણે આપણા શરીરમાં રહેલો જે વાત, પિત્ત અને કફ, જે આજે ત્રણ દોષ છે, જે ત્રિદોષ છે, તેની વચ્ચેનું જે બેલેન્સ અસંતુલન ઊભું થાય છે અને જેથી કરીને આપણા શરીરમાં આપણા પેટને લગતી તકલીફ જેવી કે અપચો થવો, સાથે સાથે પેટમાં વારે વારે ગેસ થવો, સાથે સાથે ખાટા ખાટા ઓડકાર આવવા, ખાધેલો ખોરાક પાછો આવવો, ઘણી વખતે લાંબા સમય સુધી acidity ની તકલીફ રહેવી, આવી અનેક સમસ્યા ઊભી થાય છે. અને સાથે મિત્રો, જો જમ્યા પછી તરત તમારે જમ્યા પછી તમારે પાણી પીવું હોય તો જરૂરથી આપણે તમારે 1થી 1.5 કલાક પછી પાણી પીવું જોઈએ અને જમ્યા પહેલા 45થી 50 મિનિટ પહેલા અથવા તો કલાક પહેલા આપણે પાણી પીવાનો આગ્રહ રાખવો જોઈએ કે જેથી કરીને જે તમારી પાચન શક્તિ છે તે પણ મજબૂત રહે છે અને સાથે સાથે તમે ઘણા રોગોથી તમે મુક્ત રહી શકો.